Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
જલિયાણ ગ્રુપ હારીજ દ્વારા બીજીવાર તાલુકાના જરૂરિયાતમંદોના લોક અદાલતમાં વીજ બિલ ભરપાઈ કર્યા. અગાઉ મિતેશભાઈ ઠક્કર દ્વારા 12 જુલાઈ લોક અદાલતમાં 127 ગ્રાહકોમાંથી 55 ગ્રાહકો હાજર રહેતા રૂપિયા 2.90 લાખ ભરવામાં આવ્યા હતા. તેમજ બીજી વાર 41 ગ્રાહકોના રૂપિયા 70,000ની રકમ ભરપાઈ કરી. હારીજ તાલુકામાં વીજ બિલ બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા ગ્રાહકોના વીજ મીટર કનેક્શન રદ થઈ ગયા હોય, તેમના પર કેસ થયેલા હોય, તેમના વીજ બિલ 13 સપ્ટેમ્બર શનિવારના રોજ લોક અદાલત માધ્યમથી ભરપાઈ કરવા મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તમામ ગ્રાહકો લાભ લઈ હાજર રહે તેવી સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. હારીજ તાલુકા વિસ્તારમાં યુજીવીસીએલ કચેરી દ્વારા ગ્રાહકોના વીજ બિલ નીકળતા નાણાં ભરપાઈ નહીં કરી શકનાર ગ્રાહકોના વીજ બિલ દંડ, પેનલ્ટી, વ્યાજની રકમનો બોજ બની ગયો હોય છે, જેથી યુજીવીસીએલ દ્વારા કેસ કરી ગ્રાહકોને નોટિસ પર જારી કરવામાં આવી હોય છે. તેના કેસ લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી દંડ, પેનલ્ટી માફ કરી ગ્રાહકને રાહત આપી નાણાં વસૂલ કરવામાં આવતા હોય છે. અગાઉ 12 જુલાઈના રોજ લોક અદાલતમાં 123 જેટલા ગ્રાહકોના કેસ હતા, જેમાં 55 ગ્રાહકો હાજર રહેતા લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તાલુકામાં બાકી રહી ગયેલા ગ્રાહકો માટે ફરી વીજ બીજી વાર 13 તારીખ શનિવારના રોજ લોક અદાલતમાં મિતેશભાઈ ઠક્કરે તેમના 50મા જન્મદિવસ નિમિત્તે જાહેરાત કરી અને તમામ 41 બાકીદારોની ઉપસ્થિતિમાં રૂપિયા 70,000ની દંડની રકમની ભરપાઈ કરી હતી. અગાઉ યોજાયેલા લોક અદાલત અને બીજી વાર યોજાયેલા લોક અદાલતમાં કુલ મળીને 96 જેટલા કેસમાં કુલ મળીને રકમ રૂપિયા 3,60,000ની ભરપાઈ કરી જરૂરિયાતમંદ પરિવારોના ઘરોમાં અજવાળા પાથર્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
હારીજ તાલુકો અને હારીજ ગ્રામ્યમાં આર્થિક તંગીના કારણે જે લોકોના વીજ બિલ કપાઈ ગયા હતા, મીટર કપાઈ ગયા હતા, તો લોક અદાલત મારફતે સમાધાન કરી અને પહેલો તબક્કો આપણે એ લોકોના લાઇટ બિલ જલિયાણ ગ્રુપે ભરી દીધા અને આજે બીજો તબક્કો છે. અને બીજા તબક્કામાં અમે જીઈબીને પણ એવી રિક્વેસ્ટ કરી છે કે આજે જે લાઇટ બિલ ભરાય, સામે નવરાત્રિ આવે છે, તો જેમ માતાજીની નવરાત્રિ આવે છે અને ગામમાં બધે અજવાળા થાય છે, એમાં લોકોના ઘરમાં પણ તમે અજવાળા કરી દો જલ્દીથી જલ્દી, એવી પ્રાર્થના કરી અને આજે લોક અદાલતમાં એટલા લોકોના બિલ ભરી દીધા છે. મિતેશ એફ ઠક્કર, જલિયાણ ગ્રુપ, હારીજ.